નમસ્કાર મિત્રો, તારીખ છે 6 જાન્યુઆરી 2025ને વારસે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીના બજારમાં ઘટાડાની બ્રેક લાગીને ભાવમાં છેલ્લા 4-5 દિવસમાં 100થી વધુ સુધારો જોવા મળ્યો હતો. વરસાદી માહોલના કારણે ગત સપ્તાહમાં જે આવકો છે થોડી કપાણી હતી અને નાસિકમાં નવી આવકો થોડી લેટ થાય તેવી સંભાવનાઓ છે. આ સંજોગોમાં ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી હોવાથી બજારને હાલ તો ટોલ પૂરતો સ્ટેબલ રહે તેવી ધારણાઓ છે. જો દેશભર માંગ વધારે આવશે તો બજારમાં હજી 50 રૂપિયાનો સુધારો આવી શકે છે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. મહુવામાં લાલ ડુંગળીના ભાવ 150 રૂપિયાથી લઈને 511 રૂપિયા બોલાયા હતા, જ્યારે ભાવનગરની અંદર લાલ ડુંગળીના ભાવ 150 રૂપિયાથી 541 તેમજ ગોંડલ લાલ ડુંગળીના ભાવ 111 રૂપિયાથી લઈને 451 રૂપિયા, જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 121 રૂપિયાથી 405 રૂપિયા, જ્યારે વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 124 રૂપિયાથી 336 રૂપિયા તેમજ જસદણ માર્કેટયાર્ડની અંદર 100 રૂપિયાથી લઈને 160 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે તળાજા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 345 રૂપિયા, જ્યારે ધોરાજી માર્કેટયાર્ડની અંદર ડુંગળીના ભાવ 121 રૂપિયાથી 401 રૂપિયા. હવે મિત્રો, ભાવનગરની અંદર સફેદ ડુંગળીના ભાવ 210 રૂપિયાથી 335 રૂપિયા, મહુવાની અંદર સફેદ ડુંગળીના ભાવ 238 રૂપિયાથી 545 રૂપિયા તેમજ ગોંડલ માર્કેટયાર્ડની અંદર સફેદ ડુંગળીના ભાવ 111 રૂપિયાથી લઈને 451 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.